ગુજરાત કોન્ઝર્વેશન નેચર સોસાયટી દ્વારા સંસ્થાની સ્થાપનાના 40મા વર્ષની ઉજવણીના ભાગરૂપે સિંધરોટમાં પ્રાથમિક શાળા ખાતે ખાસ ઉજવણી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ખાસ વિદ્યાર્થીઓ પણ ઉપસ્થિત રહ્યા. પ્રાથમિક શાળામાં ખાસ આયોજન કરાવ્યું અને તમામ વિષયો પર જે વચનો છે, જે પ્રવક્તાઓ છે, જે વક્તવ્યો છે તેનું ખાસ આયોજન કરવામાં આવ્યું. ગુજરાત નેચર કોન્ઝર્વેશન સોસાયટી દ્વારા સંસ્થાની સ્થાપનાના 40મા વર્ષની ઉજવણીના ભાગરૂપે સિંધરોટ ગામની પ્રાથમિક શાળાના પસંદ કરેલા વિદ્યાર્થીઓ માટે સંસ્થાના સ્થાપના દિન નિમિત્તે ખાસ આયોજન કરવામાં આવ્યું, જેમાં વિદ્યાર્થીઓને આપવામાં આવેલ મર્યાદિત સંસાધનોનો ઉપયોગ કરી કાર્યાન્વિત કૃતિ અથવા સાધનો કે રમકડાનું મૌલિક સર્જન કરી વિદ્યાર્થીઓની પ્રતિભા ખીલાવવાની કાર્યશાળા સહિત વિષય નિષ્ણાંતોનું લોકભાગ્ય પ્રવચનનું ખાસ આયોજન કરવામાં આવ્યું અને ખાસ આ ઉજવણી કરવામાં આવી.
સંસ્થાને 40 વર્ષ પૂર્ણ થયા નિમિત્તે ગામડાના બાળકો, એટલે શ્રમ મંદિર શાળા અને સિંધરોટ પ્રાથમિક શાળાના જે બાળકો છે એમનો વૈજ્ઞાનિક મૌલિક વિચારો બહાર નીકળે એ નિમિત્તે સર્જન નામનો આ કાર્યક્રમ જે એનું ઓર્ગેનાઇઝેશન કરવામાં આવ્યું છે, તો એમાં હું નિર્ણાયક તરીકે આવ્યો છું. અને આપણે જોઈએ કે બાળકો કઈ રીતે મૌલિક પોતાના વિચારો પ્રગટ કરે છે, કે એમને અલગ અલગ વસ્તુઓ આપવામાં આવી છે, એ અલગ અલગ વસ્તુઓમાંથી કઈ રીતે એ પ્રયોગો કરે છે, કઈ રીતે એ કૃતિઓ બનાવે છે અલગ અલગ, તો એ એમના મૌલિક વિચારો બહાર આવે કે જે એ લોકો શાળામાં શીખે છે એ કઈ રીતે પોતે બહાર લાવીને એ પ્રયોગો જાતે કરે છે, એ બહાર લાવવાનું એ મુખ્ય ઉદ્દેશ છે.
જે આ સિંધરોટમાં આવેલી ગુજરાત નેચર કન્ઝર્વેશન સોસાયટી નામની સંસ્થા છે અને સંસ્થા હસ્તકનો પ્રકૃતિ શિક્ષણ ઉદ્યાન, જે એક પ્રાયોગિક શિક્ષણ આપવા માટેનું સંકુલ છે. અને આજે આ ગુજરાત નેચર કન્ઝર્વેશન સોસાયટીનો 40મો સ્થાપના દિવસ અમે ઉજવી રહ્યા છે અને આ ઉજવણીના ભાગરૂપે આજે અને આવતીકાલે બે કાર્યક્રમો રાખેલા છે. આજે ગામના બાળકો, જે સિંધરોટ ગામની પ્રાથમિક શાળાઓ છે, એના પસંદ કરેલા વિદ્યાર્થીઓ માટેનો સર્જન નામનો એક કાર્યશાળા આધારિત કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને આવતીકાલે ઉલ્કા દર્શનનો કાર્યક્રમ શહેરના વિદ્યાર્થીઓ માટે રાખવામાં આવ્યો છે. આજના સર્જન કાર્યક્રમની અંદર ગામની જે શાળાઓ છે, પ્રાથમિક શાળા, એના વિદ્યાર્થીઓને માટેનો એક કાર્યક્રમ સર્જન જે રાખેલો છે, એમાં એક મૌલિક કાર્યક્રમ છે. કાર્યશાળા બહુ મૌલિક છે કે એ લોકોને એક સાધન સામગ્રી તરીકે એક સામગ્રી આપવામાં આવેલી છે અને એ મર્યાદિત સંસાધનનો ઉપયોગ કરીને એમણે એક વિજ્ઞાનનું સાધન તૈયાર કરવાનું છે, જે વિજ્ઞાનના નિયમોને આધારિત એક કાર્યાન્વિત હોય એવી પ્રકારનું એક સાધન દરેક વિદ્યાર્થીએ પોતપોતાને જે સામગ્રી મળી છે એમાંથી તૈયાર કરવાનું છે અને એના આધારે એની નોંધ પણ તૈયાર કરવાની છે. એનું મૂલ્યાંકન પણ કરવામાં આવશે અને એના આધારે જે સર્વશ્રેષ્ઠ વિદ્યાર્થીઓ હશે એને આપણે ઇનામ પણ આપવાના છે. આ તમામ સર્જન પર્યાવરણવાદી સર્જન એટલા માટે, કારણ કે અમારી સંસ્થા જે છે એનો મૂળ ઉદ્દેશ્ય પ્રકૃતિનું જતન, પ્રાકૃતિક વિજ્ઞાનનું શિક્ષણ અને સામાજિક કાર્ય. એટલે આ મૂળ ઉદ્દેશ્યોને ધ્યાનમાં રાખીને આજના કાર્યક્રમને પણ અમે આખા દિવસ દરમિયાન કરવાના છે.